૨૨મી જાન્યુઆરી ૨૦૨૫, બુધવાર. આજના શુભ સંદેશમાં ફરોશીઓ અને ઈસુ વચ્ચે દ્વંદ્વ છે. સુકાઈ ગયેલા હાથવાળા ભાઈને વિશ્રામવારે સાજો કરી શકાય કે નહીં એ બાબતે દ્વંદ્વ છે. ઈસુને મતે એ ભાઈને સાજો કરવો એ વિશ્રામવારનો ભંગ નથી. ફરોશીઓને મતે એ ભંગ છે. ઈસુ ફરોશીઓ સાથે સંવાદ સાધી વિશ્રામવારનો સાચો અર્થ સમજાવવા માગે છે. કામ કરતા કરતા શરીરના કોષો નાશ પામતા હોવાથી શરીર મરતું જાય છે. વિશ્રામ લેવાથી મરતું શરીર ફરીથી જીવંત અને ચેતનવંતું થાય છે. વિશ્રામવાર જીવ બચાવવા માટે છે. ઈસુ સુકાઈ ગયેલો હાથ સાજો કરે છે. ઈસુનો વિજય થાય છે, જેમ દાવિદનો થયો હતો. ઈસુનો સાચો વિજય તો એમના પુનરુત્થાનમાં જ છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.